તો આગળ વાત કરીશું ભાજપ પ્રદેશના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા RSS ના કાર્યાલયે પહોંચ્યા હતા હિંમતનગર અને આ સાથે જ તેમને ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા હિંમતનગર પહોંચ્યા હતા. RSS કાર્યાલય ખાતે ત્યાં સંઘના આગેવાનોએ બેઠક પણ યોજી હતી અને બેઠક બાદ તેરા પત્રથી જૈન મુનિ મહાશ્રમણજીના દર્શને પહોંચ્યા હતા અને સાંસદ શોભનાબેન બારૈયાના જનસંપર્ક કાર્યાલયને ખુલ્લું મૂક્યું હતું. સાથે ગૌપૂજન કરીને એકસો એક શ્રીમદ ભાગવત કથાનું ગૌપૂજન કરીને એકસો એક શ્રીમદ ભાગવત કથાની બુકનું પૂજન પણ કરવામાં આવ્યું હતું અને તેમને અર્પણ પણ કર્યું હતું. અને આ સાથે સફાઈ કર્મી મહિલાઓને સાડીઓ આપી ત્યારબાદ મોતીપુરા બાઇક રેલી સ્વરૂપે સભા સ્થળે પહોંચ્યા હતા અને હાલ કાર્યકરોને સંબોધન કરીને તેમને માર્ગદર્શન પણ આપ્યું હતું.
હિંમતનગર ખાતે સાંસદ જનસંપર્ક કાર્યાલયનું માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેમના હાથે આજે જનસંપર્ક કાર્યાલય ખુલ્લું મૂકતા પહેલા એમને ગૌપૂજા કરી છે તથા એમનો જે નિર્ધાર છે કે બાળકોને ચોપડા મળી રહે અને વાંચવા માટે કોઈને જો પુસ્તકની જરૂર હોય તો એ ફુલહાર નહીં, એ બુક નહીં, બુકે નહીં, પણ બુક માટે એ સતત આગ્રહ કરતા રહેતા હોય છે. એમના માટે એકસો ને અગિયાર કિલો અમે ધાર્મિક પુસ્તકો એકઠા કર્યા હતા અને એમની સૂચનાથી અમે જે આ ધાર્મિક પુસ્તકો વાંચશે એ તમામને આ પુસ્તકોનું વિતરણ કરવામાં આવશે. એમના દ્વારા આ સાંસદ જન કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેમની સાથે તમામ ધારાસભ્યશ્રીઓ અને સંગઠનના હોદ્દેદારો પણ ઉપસ્થિત હતા. આ સાંસદ કાર્યાલયમાં એમને જે માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણે સૌ જનતાના કાર્યો થાય અને એમના ઝડપથી એનું નિરાકરણ આવે અને સૌના પ્રશ્નોનો ઉકેલ આવે એ માટેનું આ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. માન્ય અધ્યક્ષશ્રીની ઉપસ્થિતિમાં આ કાર્યાલય જ્યારે ખુલ્લું મૂક્યું છે ત્યારે સૌ જનતાનો પણ આભાર કે એમણે સારી સંખ્યામાં એ ઉપસ્થિત રહી અમને સાથ સહકાર આપ્યો છે અને માન્ય અધ્યક્ષશ્રીનો પણ એમના માર્ગદર્શન બદલ ખૂબ ખૂબ આભાર.
બોલો હર હર મહાદેવ.